જય માતાજી, હર હર મહાદેવ. આજે કમલેશભાઈ ડાભી બોલ છે.
તો આપણે આજે છે રવિવાર અને રવિવારના દિવસે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયની અંદર. પ્રાણી સંગ્રહાલયની અંદર આપણે તમને બધા પ્રાણીઓ વિશે સમજાવવાનું છે અને જોવાનું છે.
તો ભાવેશભાઈ ક્યાંક બે શબ્દ કહે, દર વખતે હું જ કહું એમ ન હાલે.
આપણે તો જોકે અવારનવાર જગ્યાએ જતા હોઈએ છીએ. જોકે આજે રવિવાર છે, આખો દિવસ રખડવાનું છે, મોજ કરવાની છે, એટલે આપણે પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છે સુરતના. જોઈ લઈએ થોડા ઘણા પ્રાણીઓ, નાના છોકરાને બાળકોને બતાવી દઈએ. આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો.
અને અમારી એક વાઘનગરથી અમારા એક ખાસ મોંઘેરા મહેમાન આવ્યા છે, રાજુભાઈ રાજુભાઈ પરમાર, કે જેને આપણે મુલાકાત
ખાસ મહેમાન રાજુભાઈ
વાઘનગરનું ઘરાણું,
કરીશું. અને આ મહેશભાઈ ડાભી રાજુભાઈ વિશે વાત કરી છે.
વાઘનગરનું ઘરાણું અમારે આવ્યું છે સુરતમાં.
આપણા પાછળ ઊભા છે, તમે જોઈ શકો છો આ રાજુભાઈ શેઠ, જે વાઘનગરનું મોટા મોટું આજે એને જીવતા હવજ જીવતા હવજ ખાઈ જાય એ કોણ?
આજ એને પ્રાણી સંગ્રહાલય બતાવી દઈ, જીવતા હાવજ. હા, એ પરમાર જીવતા.
બાપુ બાપુ.
એ પરમાર હો ભાઈ.
હાલો,
તો ચાલો મિત્રો, આજે
તમને હાવજ બાવજ દેખાડી દઈ.
હાવજ દેખાડી દઈએ.
કાઠિયાવાડી વાત.
હાવજ દીપડા ખાઈ જાય હો. તો ભાઈ આ છે હંસ ઘર છે, અહીંયા તમને હંસ જ જોવા મળશે. બાપુ હું કેવું, અહીંયા હંસ જ જોવા મળે ને?
હંસલા, હાલો હવે.
ઓલો આપણે ગીત ને હંસલા હાલો ને હવે. તો ભાઈ હંસ મંસ છે, જઈએ જોવા. આપણે યારે છોકરા બોકરા બધા ઘણા આવેલા છે આજ, અને ખાસ તો આપણી ગેંગ આવેલી છે એટલે બધું આવી જાય. જોવા તમને દેખાડી દઉં, અહીંયા છે, અહીંથી એ આ ઘર હેનું છે, એ ભાઈ જોવા આવેલા છે. જોવો ભાઈ આવી રીતનું છે, મસ્ત મજાના હંસલાવ રમે છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજા પ્રાણી જોવા જઈએ છીએ. તો બધા લોકો આગળ ચાલવા મળ્યા છે, હું વીડિયો બનાવવામાં પાછળ થઈ ગયો છું. કાંઈ નહીં, જઈએ આગળ. અને પબ્લિક ભાઈ છે, આજે રવિવાર છે એટલે પાછળ થઈ ગયો. જો ઓલો તો ભાઈ આ છે જળ બિલાડી. આ તમે ઓલા પણ રીતે રમે છે. અહીંયા કાંઈ એટલી બધી છે તો નહીં, ઓલા વખતે અહીંયા રમતી હતી, પણ આ વખતે અહીંયા છે. ગેંગ જાય છે આગળ હવે. સોઈ એ રાજુ શેઠ, જય સિયારામ. તો ભાઈ અહીંયા આ શું કહેવાય, ચમલાનું હતું, પણ અહીંયા તો અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. તો અત્યારે તમને એક એક પક્ષી તો એ જોવા નહીં મળે. કાંઈ નહીં, એના હાટાના બીજા બધા પક્ષી બતાવી દઈએ આપણે. શું કહેવાય અહીંયા લોમડીને શું કહેવાય, એ શું કહેવાય ને, સાળિયા. આપણે કાઠિયાવાડી ભાષામાં સાળિયા કહેવાય. એ આ બાજુ છે પણ દેખાતા નથી, બધા ઘરમાં ગળી ગયેલા છે. જો ભાઈ આવી રીતની રમે છે, જો તમે જોઈ શકો છો. એમાં શું છે
બાપુ દેખાડે.
જો આપણે હમ જોવે શું જો.
પણ નહીં અહીંયા.
આ જો વાંદરાનો વિભાગ આવ્યો છે, જો ઝાડવા બાળવા છે, જરા ઓલા પર ટીંગાય.
આમ જો અમે બસું છે નનું એવું. ઈ
જો અહીંયા જરા.
શીલો
એ ભીમા, એ કા હે દોડે છે.
આને તો સારું ને
આપણે વાંદરાનો વિભાગ જોઈ લીધો છે, હવે હાવજ દીપડાનો વિભાગ આવે છે. આપણે જીવતા હાવજ ખાઈ જાય એ પરમારો જોઈ લો ભાઈ, કઈ ઘટે જ નહીં.
હા.
હવે તો દીપડો બીપડો દેખાડીએ તમને. હવે ખૂંખાર જાનવર છે, મગર ને એવું બધું, તો ઈ જોવાનું. બહુ પાસ પાસ હાલો હો ભાઈ કમલેશભાઈ તમે,
ના બાપા ના, હળુ હળુ હાલી છે.
તો વાંધો નહીં. હા ભાવેશભાઈ તો હામુય ને જોતા,
બ્લેક સ્વાન મતલબ કાળો હંસ.
કામે કાળા કરતો હોય છે ને,
કામ તો બહુ કાળા હોય એના, કેવા એવા જ નથી.
જેવું નામ એવા કામ.
હા,
અહીંયા ભાઈ જોઈ લઈએ, આમ જરો અંદર છેલ્લે દેખાય છે તમને. તો ભાઈ હવે આવ્યો છે ચિત્તો. જો એલા પણ તમને દેખાડું, દીપડો દીપડો છે ભાઈ, ચિત્તો દીપડો છે આવો ભાઈ. તો જોઈ શકો છો તમે, અહીંથી હું તમને બતાવું.
બાપુ ટુ એક્સ થી વધારે નો થાય.
ઝૂમ કર, ઝૂમ કર.
આ જુઓ દેખાય તમને, થાય થાય.
બાપુ ટુ એક્સ થી વધારે નો થાય.
આ તમે જોઈ શકો છો અંદર બેઠેલો છે, ખાધે પીધે બહુ સુખી છે.
હા તો પીતે સુખી.
અહીંયા બધું મળી જાય ખાવા પીવાનું, એટલે ભાઈ સાહેબને કઈ વાંધો નહીં આવતો. તો મેન તો વસ્તુ આ જોવાની જ છે આપણે. આ બધા બહાર નીકળતા હોય ને બધા જોતા હોય,
આવ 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 શિવ કે
જોઈ શકો છો તમે, દેખાય.
આવ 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 કે
હા શિવો,
મામા હમું જોવાનું છે.
હું જોશો? શું છે?
દીપડો જવું છે કે બોલ.
હે દીપડો લઈ જાઓ ઘરે? હે અમારા ભીમાને તો ઘરે લઈ જાઓ. હે ભીમા, દીપડો ઘરે લઈ જાઓ ને,
આમે જો નહીં તો લઈ જાઓ ઘરે દીપલો.
ઘરે લઈ જાઓ ને. હે હા, બોર્ડની અંદર તમે વાંચી લેજો, બધી માહિતી આપેલી ભાઈ, દીપડો શું કરે, ક્યાં રહેતો હોય. ચાલો આગળ જઈએ. હવે આવશે આપણે ટાઈગર. ટાઈગર આવવાના છે મોટા મોટા. વ્હાઈટ ટાઈગર આપણા ઇન્ડિયામાં એક જ જગ્યાએ જોવા મળે છે. ઓ જોઈ લો તમે ખાલી, કઈ ઘટે જ નહીં હો બાપુ. હા જોઈ લો, અંદર જાતો દેખાય છે તમને, જો બહાર આવ્યો.
હરખી ઊભી રાખ.
આપણે જાય પણ
તો ભાઈ જો દોડે છે. અહીંયા કેવો વિભાગ આવ્યો? રીંછ નો વિભાગ છે. રીંછ છે નહીં, આગળ હશે, ઓલી બાજુ હશે, ઓલી બાજુ જઈ.
એ છેડીમાં આ બાજુ રે, આ બાજુ રે, ના કાંઈ નથી. હાલો,
તો આ રીંછ નો વિભાગ નથી, વાઘ નો વિભાગ છે. વાઘ સૂતો છે, તમે જોઈ શકો છો, ખાઈ પીને ટેસ્ટ છે, આરામ ફરમાવે છે. આમાંથી ચાર પાંચ બાય નહીં નીકળ્યા હજી, નકર બે ત્રણ હોય અહીંયા. ફોટોગ્રાફર
એને પાછો ફોટો પાડે એ જોઈ લે એકવાર છેલ્લું.
જો ભાઈ, છોકરો અત્યાર દીનો ફોટોગ્રાફર બની જવાનો છે. આ મહેશભાઈ ડાભીનો છોકરો હો ભાઈ પોતે.
હા
હાલો હાલો શિવ હાલો. હા જો ભાઈ, વચ્ચે સફેદ હરણ છે, દેખાય તમને?
ને હિરણી કહેવાય.
જો અંદર જાય સફેદ હરણ. સફેદ હરણ જોયું નહીં હોય, હા જોઈ લેજો.
હા હા, હાલો ને જાય.
હે જો ભાઈ, હરણનો વિભાગ છે આ. આપણા આપણા ગામડામાં રોજડા કે રોજડા.
હાલ તો અહીંયા હાલ આપણે
હું જોવા જાઉં એટલે
એને હરણિયાનો ફોટો પાડવો.
પાડી જો. હાલો તો જો ભાઈ, આવી રીતનો મસ્ત મજાનો ગેટ જેવું છે. એ શિવ, એ શિવ અહીંયા જોવા. એ શિવ, હું જોવા આવ્યો?
દીપડો
વગર કહી દે.
દીપડા જંગલ જોવા આવ્યો.
જંગલ જોવાય હોય.
હા કાં છે?
પાણી દીરો કે દીપડો કે
હાલો હાલો, હવે આમ આગળ જોવા જવાનું છે, અહીંયા નથી, આગળ છે કા? હા હવે આવ્યો છે કમલેશભાઈ.
પૂરી જટાળો હો.
એ કમલેશભાઈ, આ હું વાઘ કે ભાઈ સિંહ?
જો
ભાઈ
હા
ઉભો થા, ઉભો થા કે
લેવા આવ્યો તને.
હા ભાઈ, તમે જોઈ શકો છો,
ઈ રાતે જાગેલા છે.
આ સિંહ કહેવાય. જંગલનો રાજા એટલે સિંહ હો. જંગલનો રાજા એટલે સિંહ ને વાઘનગરનો રાજા એટલે આપણે રાજુભાઈ શેઠ.
પરમાર.
તો આ જુઓ ભાઈ, શાળિયા છે, તમે જોઈ શકો છો. કેના બસ્સા છે શિવ?
શિયાળિયાના કે
હે કાં છે? મને તો બતાય. હે હા છે હો ભાઈ, આમ જરા
ચાર બચ્ચા છે એમ તો કે.
કે ઘરમાં ગળી જશે?
ઘુમા ગઈ દેખા. આ ઘર.
ઈ એનું ઘર છે? હા હો ભાઈ, ઘર છે. હાલો હવે બીજું ના જોવા જવું.
હાલો તમને સિંહ દેખાડો, વાઘ દેખાડો કે આગ દેખાડો ગાડું કે ઓલા પર હજીરા એમ તો કે જો હું એમ તો કે
હાલો કે હાલો. હા હા.
ક્યાં છે?
યપ.
ક્યાં છે?
લો.
આ ઓલ પર સિંહ જો,
ઓલા પણ છે તારી પાછળ.
ઓલા ફળે છે.
સિંહ હુતેલો છે એમ તો કે
છે.
હા હો ભાઈ, હાલો હવે આગળ હાલો.
તો શિયાળે એમ પપ્પા આવ્યા.
તો આ છે ભાઈ રીંછનો વિભાગ આવ્યો છે, તમે જોઈ શકો છો. આપણે શિવુભાઈ વાત કરવાના છે અત્યારે. આ સામે છે બાથમાં જો એના ઓલા આરામ ફરમાવે છે. એટલી બધી ઠંડી છે તોય તારા બાથમાં આરામ ફરમાવે પણ. હા જોઈ શકો છો તમે. આ શું છે?
ફૂલો.
ભૂણું નહીં, રીંછ છે.
ફૂલ છે.
હું રીંછ?
ફૂલ છે.
ભૂણું છે, ભૂત ભૂણું છે.
છે. ફૂલ છે.
હાલો તો તો હવે મગેરનો વિભાગ આવ્યો છે, તમને બતાવું. મગર ચાર પાંચ છે જ તે. હાજરી દેખાય પાણીમાં હો, ખુલે. હા માટા મારે ભાઈ, કઈ ઘટે જ નહીં. અને ખાસ મગર નો કહેવાય અને ઘડિયાળ કહેવાય. શું કેવું ભાવેશભાઈ?
ટોર્ટોઇઝ, ટોર્ટોઇઝ કહેવાય એને ઇંગ્લિશમાં. શું કહેવાય એને?
હે
આ શું છે અહીંયા?
એનાકોન્ડા, એનાકોન્ડા તો
સિંહ
જો ભાઈ, શિયાળાનો નવો નવો તડકો લેવા માટે મગરો બહાર નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો મોટા ફાડી ફાડીને. મગર નો કહેવાય, શું કહેવાય?
મગરના બચ્ચા.
મગરના બચ્ચાની એ ભાઈ ઘડિયાળ કહેવાય આને.
આ તો ખોટી હોય એવું લાગે મોઢું ખોલી રહી.
હાચી છે.
તો આ એટલો આગો એનો વિભાગ રહેવા માટેનો, બધું આમ જ કરવાનું, ખાવા પીવાનું બધું મળી જાય મફતમાં.
મારો ફોન
આવા ને આપ્યા.
હા મગરનો વિભાગ જોઈ લીધો. હા અહીંયા હતો આપણે પાણી બાણીની બધી વ્યવસ્થા હતી. અત્યારે રિનોવેશનનું કામ ચાલુ છે. પાછા આવશું પાછા એકવાર. આપણો સૌથી પહેલો વીડિયો ત્યાં અહીંથી શરૂ છે. તો આ ઓરિજિનલ મગર છે, તમે જોઈ શકો છો.
તો શું આ મગર કહેવાય?
આ અહીંયા પાડા જેવી
ગીર્યું છે હો.
પૂતી છે બધી.
ગીર્યું છે.
પા
મોટી કહેવાય છે ને, મોટી છે, મોટી એમ.
આવા ઠેક ઠેકાણે બોર્ડ લાગેલા છે આખા પ્રાણી સંગ્રહાલયની અંદર. તમે હું ક્યાં ક્યાં પ્રાણી છે, શું છે બધું આખો અને આખો મેપ છે, તો તમે સ્ક્રીનશોટ બ્રીનશોટ પાડીને જોઈ શકો છો. અને આગળ જઈએ હવે. હવે પક્ષીઓનો વિભાગ ચાલુ થાય. હા પક્ષી તો અહીંયા ધોમ છે, કેટલા જાતના પોપટ, કેટલા જાતના મોર ને એ બધું દેખાડવામાં આવશે. આ જો અહીંયા શું કહેવાય, આ ઈમુ છે, ઈમુ, ઈમુ લગી.
પહેલી બાજુ જાય, છેલ્લી બાજુ દેખાય તો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે આ આ બાજુથી આવ્યા તો હવે બીજા પ્રાણી દેખાડી દઈએ. હા જો ભાઈ, આ ગાડીમાં બેસવું હોય તો વ્યવસ્થા છે, બાર માણસ બેસી શકે, પણ પૈસા લેશે તમારી પાસે. તો ભાઈ પહેલી બાજુથી આપણે આવ્યા, આપણે મગરનો વિભાગ ને એવું બધું જોઈ લીધું. ઈમુ લગી જોયું હતું, ઈમુ પક્ષી. ઈમુ તો આપણને કીટુને બહુ ગમતું એ પક્ષી, ઓલો પ્રાણી આવ્યું છે હિપોપોટેમસ. મોઢું ફાડે, હા મોઢું ફાડે એ કેતો, એ ટ્રાય એ પેલા વિડીયોમાં છે, સૌથી આપણી ચેનલનો પહેલો વીડિયો દી છે, તો એ જોઈ લેજો. તમને હિપોપોટેમસ બતાવું હું તો કંઈક આવી રીતનું છે. આ જોઈ શકો છો તમે હિપોપોટેમસ, કઈ ઘટે જ નહીં. હિપોપોટેમસ
હિપ્પોપોટામસ.
જળઘોડો. શું છે અહીંયા? એ ભીમા, શું છે અહીંયા?
ભાઈબંધ ભાઈબંધ થઈ જાવ.
રોજડું છે? હરણ છે ભાઈ, રોજડું નથી. હાલો બે હરણ છે. હે ભીમા, વાહ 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 વાહ. ભાઈ પહેલા ઘરની નીચે દેખાય એ સાબર છે. આ તમે ફોટાની અંદર જોઈ શકો છો. આપણે સાબરકાંઠા વિસ્તારમાં જોવા મળે, સાબરકાંઠાના કચ્છના રણમાં ને એમાં. તો ભાઈ જોઈ શકો છો તમે સાબરને ખાધા પીધા વગરના ટોંટી જેવા થઈ ગયા છે. તો ભાઈ મોટા મોટું પક્ષી શામૃગ એવું છે, જોઈ શકો છો તમે. આ જોઈ લો ભાઈ આપણે દેશી પોપટ અંદર મટકા મેકેલા છે એમાં. આ પક્ષી વિભાગ અહીંથી ચાલુ થઈ ગયો છે. હવે આ પક્ષી વિભાગ એ બહુ મોટો છે આમાં. અહીં જરા મોટા મોટા પોપટ. ઓહો, આ બધા અહીંયા બીજા બીજા પોપટ છે. આમાં આમાં શું છે? આમાંય પોપટ છે, પોપટ વધારે છે એમાંય. એ મોટા ભાઈ, પોપટ નો વિસ્તાર વધારે છે, કેમ લાગે?
પોપટ વધારે છે.
હા જોરો ભાઈ, મસ્ત મજાનું એક એક પક્ષી છે અને વનમોર કે બધા. આ બ્લર થઈ ગયું, થોડું દેખાતું નથી, પણ જોઈ લેજો તમે. અહીંયા જરૂર છે આપણે કાયબર જેવું લાગે ઓલું. જો અહીંયા જો મોર આવ્યા છે આપણા, આપણો રાષ્ટ્રીય પક્ષી મોર. જોઈ લો ભાઈ.
આમ જો, આમ જો ઝાડ ઉપર બેઠો
તો ભાઈ આગળ આવી એટલે થોડોક સફેદ મોર આવી ગયો, તમે જોઈ જો સફેદ મોર.
આ શું છે?
પોપટ ને.
કે કો શું છે?
પીકોક છે ને, જો.
હવે આગળ આવીએ તો અહીંયા આ પાછો પોપ હે, આ ભાઈ મોર જ છે ભાઈ, કંઈક બીજું તરહનું પ્રાણી છે, કલર કલરનું.
શું છે? પીકોક. શું છે?
શું છે?
પીકોક.
હા, વનમોર હોય તો પાછળ તો ઈ જ છે વનમોર. જોજે હેઠે આ કલર કલરનું પ્રાણી કેવું આ
પીકોક શું છે?
ગોલ્ડન પીજન કેવું કંઈક છે.
પીકોક છે, પીકોક.
છેલ્લે કલર કલરનું જોઈ શકો છો તમે, ઈ છે. આમાં આમાં તો પોપટ લાગે છે,
આપણો પીકોક.
છે ને?
નીરા પોપટ જ છે વધારે.
જરા જરા જરા.
હા, એ મોટા મોટા જો ઇન્દ્રા.
હાલે હાલે, ખાવું ને ખાઈ જા, હાલે.
આ બીજું છે પક્ષી. એ શાળા ગીરમાં, એ શાળા ગીરમાં.
સીધું કેવું મસ્તી
પીકોક છે, કહી દે પીકોક, કહી દે પીકોક, આંગળી હિંદીને કહી દે.
બોલે અમારે.
ઓહો, બહુ મોટો છે આ તો.
એ જોવે કેમ સમજો.
જો જો જો.
મિથુન છે, મિથુન. બબ્બે હો, બબ્બે પોપટ આવ્યા છે.
કઈ પોપટ કે કઈથી આવ્યો કે? હાલો હવે.
તો ભાઈ આ હતું આપણું પ્રાણી સંગ્રહાલય. તમને જોવામાં મજા આવી ગઈ છે, અમને બી મજા આવી ગઈ છે. છોકરા બોકરાને લઈને આવેલા હતા તો છોકરાને જલસો પડી જશે. તો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.
બાકી.